બોટાદના લાખિયાણીમાં એક ફૂલ બે માળી જેવી ઘટના સામે આવી છે. એક જ યુવતીના પ્રેમમાં પડેલા બે મિત્રો એકબીજાના વેરી બની ગયા અને મિત્રએ જ મિત્રનું કાસળ કાઢી નાખ્યું છે. બોટાદમાં એક ફૂલ બે માળી, એક જ યુવતીને કરતા હતા પ્રેમ. પ્રેમિકાને પામવા મિત્રએ જ કાઢ્યું મિત્રનું કાસળ. આરોપી ગણતરીના કલાકોમાં જ સકંજામાં. બોટાદના લાખિયાણીમાં થયેલી મેહુલ તડવી નામના યુવકની હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. મિત્રએ જ મિત્રનું કાસળ કાઢી નાખ્યું હોવાનું સામે આવ્યું છે. રાકેશ ભીલ નામના યુવકે પ્રેમિકાને પામવા તેના મિત્ર મેહુલ તડવીને મોતને ઘાટ ઉતારી દીધો. પ્રેમિકાને લઈને બંને વચ્ચે અવારનવાર બબાલ થતી હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. બબાલનું મનદુખ રાખી આરોપી રાકેશે પોતાના મિત્ર મેહુલને રસ્તામાંથી હટાવી દેવાનો પ્લાન બનાવ્યો. આરોપીએ લાખિયાણીની સીમમાં બોલાવી રાકેશને માથાના ભાગે લાકડી તથા પથ્થર મારીને મોતને ઘાટ ઉતારી દીધો. જોકે ઘટનાની જાણ થયાના 6 કલાકમાં જ પોલીસે આરોપીને પકડી લીધો.
મેહુલનો મિત્ર છે રાકેશ પ્રવીણભાઈ ભીલ, જે નસવાડી તાલુકાના રતનપર ગામનો છે. એ બંને આમ મિત્રો છે, પરંતુ મરણ જનાર મેહુલ અને રાકેશને એક છોકરી સાથેના પ્રેમ સંબંધ બાબતે મનદુખ ચાલતું હતું અને એને લઈને જ રાકેશે મેહુલને રાત્રિના સમયે માથાના ભાગે લાકડું અને પથ્થર મારી અને મોત નિપજાવ્યું હતું. વધુમાં એણે જગ્યા પર મરણ જનાર મેહુલ છે એનું પર્સ અને જે એનાથી આઈડેન્ટિફાઈ થઈ શકે એવી વસ્તુઓ સળગાવી અને પુરાવાનો નાશ કરેલો. એટલે આ અંગે botad ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 103, 238 અને જીપીએફ કલમ 135 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જિલ્લા પોલીસની ટીમ દ્વારા બનાવની જાહેરાત પછી 6 કલાકની અંદર આ ગુનો શોધી અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. હાલ આરોપીની ઝીણવટભરી રીતે પૂછપરછ ચાલુ છે.
મળતી માહિતી પ્રમાણે મૃતક મેહુલ તડવી અને આરોપી રાકેશ ભીલ ખેતમજૂરી કરવા માટે નસવાડીથી લાખિયાણી આવ્યા હતા. બોટાદના લાખિયાણીમાં યુવકનો મૃતદેહ મળ્યાની પોલીસને માહિતી મળી હતી. DYSP, rural police, LCB, SOG સહિતની પોલીસ ટીમો કામે લાગી હતી. તપાસ કરતા રાકેશે જ હત્યા કર્યાની પોલીસને માહિતી મળતા રાકેશને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. જોકે પોલીસને ગણતરીના કલાકોમાં જ આરોપી મળી આવ્યો હતો. પોલીસે આરોપીને પકડીને વધુ તપાસ હાથ ધરી છે.
Bureau report, VTV news.